નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર બે છે વાર્તા રે વાર્તા, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છની ગુજરાતી એટલે કે પલાશ વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય ગુજરાતી પાઠ બે ગાલા સ્વાધ્યાય પોથી સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કરુણાશંકર. બીજું, હાથી ખાતો હતો તે આંબા પરની કેરી કેવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્રીજું, કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ. ત્યાર પછી ચોથો સવાલ, કાગડીએ હાથીની ફરિયાદ સૌ પ્રથમ કોને કરી? તો જવાબ આવશે વિકલ્પ એ, નાતના પંચને. પાંચમો સવાલ, નાતનો મુખી કાગડીને ક્યાં લઈ ગયો? તો જવાબ આવશે વિકલ્પ એ, રાજા સિંહની ગુફામાં. છઠ્ઠો સવાલ, હાથીની ધર્મની બહેન કોણ હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, કબૂતરી. કોને પોતે કરેલા પાપનો પસ્તાવો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, હાથીને. આઠમું, હાથી વનમાં પાછો ફરે છે ત્યારે કોણ હર્ષના ગીત ગાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કબૂતરી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો મળી જશે Ocean Coaching Classes પર. જેમ કે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર તેમજ કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે પણ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી આપણી application Ocean Coaching Classes download કરી લેજો અને એપ્લિકેશન પર આ પીડીએફનો અભ્યાસ કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા. પહેલું, હાથી તાપથી ખાલી જગ્યા થઈ ગયો. તો જવાબ આવશે શી આવ્યા. બીજું, કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે ખાલી જગ્યા વળી. તો જવાબ આવશે ટાઢક. ત્રીજું, ખાલી જગ્યા ઉપર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા, તો ભોંય. ચોથું, કાગડીએ ફરિયાદ કરી ખાલી જગ્યા મારે આ હાથી સામે ફરિયાદ નોંધવી છે. તો જવાબ આવશે મહાજન. પાંચમું, ગુનેગાર હાથીને ખાલી જગ્યા આપવામાં આવે. તો જવાબ આવશે દેશવટો. છઠ્ઠું, સરોવરના ખાલી જગ્યા પાણીમાં હાથી ઊભો છે, તો છાતીપુર. સાતમું, હાથીને કોઈકની પાંખોના ખાલી જગ્યાનો ભાસ થાય છે, તો ફફડાટ. રાજા ગરુડે હાથીની ખાલી જગ્યાની સજા માફ કરી, તો હદપારી. નવમું, હાથીના ખાલી જગ્યાથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે, તો ચિત્કાર. ઝાડના ઝુંડમાં હાથીની ખાલી જગ્યાના પડઘા પડે છે, તો ગર્જના.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? તો જવાબ આવશે કે ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. બીજું, હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો શું થયું? ઉત્તર, હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો તેણે આંબા ઉપર લુંબે ને લુંબે કેરીઓ લચી રહેલી જોઈ. ત્રીજું, ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાં શો અવાજ આવ્યો? ઉત્તર, ઈંડા ફૂટતા આંબાના ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? ચોથું, ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? ઉત્તર, ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંઝતો ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થયો. પાંચમું, હાથી ઘેનમાં જાગે તે પહેલાં શું થાય છે? ઉત્તર, હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે અને હાથી ભૈયા, હાથી ભૈયા. છઠ્ઠું, હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? ઉત્તર, પોતાની બહેન કપૂરી કબૂતરીને પોતાની સૂંઢ ઉપર બેસેલી જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. સાતમું, વનમાંથી પાછા ફરતા હાથીના માથા ઉપર કોણ બેઠું હતું? ઉત્તર, વનમાંથી પાછા ફરતા હાથીના માથા ઉપર ધોળી કબૂતરી બેઠી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? ઉત્તર, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળ કે જેના ઉપર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજું, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી, કેમ? તો ઉત્તર, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંઝતો ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થયો. ત્રીજો સવાલ, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? ઉત્તર, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચોથું, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરકે છે, રાજા ગરુડ સભા ભરીને બેઠો હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પાંચમો સવાલ, બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના પાણીમાં શું કરતો હતો? બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના છાતીપૂર પાણીમાં ઊભો ઊભો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી સ્નાન કરતો હતો. ઘડીકમાં કમળવનમાં ઘમસાણ મચાવતો હતો તો ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરતો હતો. છઠ્ઠું, કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા શું કર્યું? ઉત્તર, કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા સવારના પહેલા કિરણની સાથે જ ઉડી નીકળી. તેણે વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી અને પોતાના હાથી ભૈયાની શોધમાં નીકળી પડી. સાતમું, હાથીને કબૂતરીની તેની ભૂલ વિશે શું કહે છે? હાથીને કબૂતરી તેની ભૂલ વિશે કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો.
આઠમો સવાલ, હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો, કેમ? તો હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવી અને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડી અને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. પહેલું, હાથી જે સરોવરમાં હતો તેનું અને તેની આસપાસનું વર્ણન કરો. તો હાથી જે સરોવરમાં બેઠો હતો તેનું પાણી હિલોળા લઈ રહ્યું હતું. ચોપાસ વનરાઈ વિસરી હતી. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરી રહ્યા હતા. મોર ગહેકી રહ્યો હતો. કોયલ ટહુકી રહી હતી. કબૂતર ઘૂઘવી રહ્યું હતું. હોલો ઘૂ ઘૂ કરી રહ્યો હતો અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરી રહ્યો હતો. બીજું, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી ઉપર બાજ સરદાર તીર વેગે ઘસી અને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના ઉપર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ ઉપર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. ત્રીજો સવાલ, હાથીને દેશવટો મળ્યો તેથી કબૂતરી કપૂરી કબૂતરી પર શી અસર થઈ? હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી રોજ સવાર સાંજ આંબાની ઘેરી ઘટામાં દર્દભર્યા અવાજે કહેતી, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? તે હાથીએ કરેલા અપરાધથી ગમગીન હતી, તેની હદપારથી બેચેન હતી. તે દરેક પળ મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી. ત્રીજું, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે શું શું જોયું? કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેને ડુંગરની પેલે પાર જતા આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડ્યું. ધરતી ઉપર ભાગ્યે જ કોઈ આંખે ચડ્યું. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયેલો જોયો. એકાદ આજુ આછું પાતળું ઝરણું વહેતું દેખાયું. તેને આખા વેરાન પટમાં એકલી આંખ ઠરતી લીલી પટ્ટીના ઝાડવાના એક આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો હતો. પાંચમો સવાલ, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને શું કહ્યું? ઉત્તર, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને કહ્યું, તારા પાપનો તને પસ્તાવો થયો છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું માફી માંગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે, હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારા માટે દયાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળશે જ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ઘટનાક્રમના આધારે ગોઠવો. એમાં પહેલું, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું, સેનાપતિએ બાજ ટુકડીની બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગળીની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પહેલાં આંબાની વાટે દોરે છે.
પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખો. પહેલું, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે તો રાજા ગરુડ બોલશે. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું તો કપૂરી કબૂતરી બોલે છે. પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે તો જવાબ કહે છે કાગડી. ચોથું, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે તો જવાબ આવશે હાથી. પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ તો અહીંયા જવાબ આવશે કપૂરી કબૂતરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. તો મોર, મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક ગહેકે છે. બીજું, કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. ત્રીજું, કબૂતર ગળું ફુલાવી ઘૂ ઘૂ કરે છે. ચોથું, હોલો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. પાંચમું, કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. પહેલું, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઊંચકી તો જવાબ આવશે સડાક. બીજું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી તો જવાબ આવશે કડડડ. ત્રીજું, હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઊંચકી તો હળવેક. ચોથું, હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે તો હાંફળો ફાંફળો. પાંચમું, બાજ સરદાર હાથ હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે તો જવાબ આવશે તીર વેગે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચેના વાક્યોમાંથી રેખાંકિત નામનો પ્રકાર આપેલા વાક્યમાંથી શોધી અને ક્રમ અક્ષર લખો. રાજાની પ્રજા સુખમાં છે તો પ્રજા, જવાબ આવશે વિકલ્પ ડી સમૂહવાચક. મને ભૂખ લાગી છે, ભૂખ નીચે અંડરલાઇન છે તો જવાબ આવશે વિકલ્પ એ ભાવવાચક. ત્રીજું, જળ એ જીવન છે તો જળ નીચે અંડરલાઇન છે એટલે કે દ્રવ્યવાચક. ચોથું, અમે મથુરા જવાના છીએ તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી વ્યક્તિવાચક. દયા ધર્મનું મૂળ છે તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી ભાવવાચક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, રેખાંકિત શબ્દોનું કોષ્ટકમાં વર્ગીકરણ કરો. એમાં જાતિવાચક નામપદ તો જંગલ, જિલ્લો, સ્થાપત્યો, શાળા અને વિદ્યાર્થી. વ્યક્તિવાચક તો રવિવાર, પોળો, સાબરકાંઠા અને હાથમતી. સમૂહવાચક તો સહકુટુંબ, ટોળું અને બાલવૃંદ. ભાવવાચક સુંદર, સૌંદર્ય, રોમાંચ, આનંદ, મજા અને મસ્તી. અને દ્રવ્યવાચક નામપદમાં આવશે નાસ્તા અને શરબત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ઉદાહરણ મુજબ આપણે શબ્દો બનાવવાના છે. રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી તો સુગંધીદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશ્બો તો ખુશ્બોદાર, પાણી તો પાણીદાર અને ફોજ તો ફોજદાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, જોડણી સુધારો. તો કરુણાશંકર, ગુરુ, શિયાવિયા, ખુશખુશાલ, ફરિયાદ, ટુકડી, પૂંછડી, હિંમત, પડઘમ, ચિત્કાર વગેરે જેવા શબ્દોની સાચી જોડણી અહીંયા આપણે આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. ગાઢ એટલે કે ઘટ્ટ અને ગાઢું, હાથી તો હસ્તી અને ગજ, સાદ તો બૂમ અને ધ્વજ ધ્વનિ, ન્યાય તો ઇન્સાફ અને ફેસલો, ચિત્કાર તો બૂમ અને સાદ, પંખી તો વિહગ અને ખગ, હિંમત તો બહાદુરી અને શક્તિ, ધરતી તો ભૂમિ અને પૃથ્વી, આવેગ તો જુસ્સો અને જોમ, તોર તો મિજાજ અને ગર્વ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. આગળનું વિરુદ્ધાર્થી પાછળ, સ્વજનનું વિરુદ્ધાર્થી પરજન, ન્યાયનું વિરુદ્ધાર્થી અન્યાય, આનંદનું વિરુદ્ધાર્થી શોક, હસવાનું વિરુદ્ધાર્થી રડવું, ધોળીનું વિરુદ્ધાર્થી કાળી, સવારનું વિરુદ્ધાર્થી સાંજ, અપરાધીનું નિરપરાધી, વિવેકનું અવિવેકી અને સંકોચવુંનું વિસ્તરવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું હાથીનો લાંબો નાકવાળો અવયવ તો સૂંઢ. કોઈ વાતનો તોડ લાવવા નિમાયેલું પાંચ કે તેથી વધુ માણસોનું મંડળ તો પંચ. ફૂંકીને વગાડવાનું એક વાદ્ય તો શરણાઈ. ગામનો વડો તો મુખી અને ઢોલ જેવું વાદ્ય તો પડઘમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, રૂઢિપ્રયોગ. માં પેલું મોંમાં પાણી છૂટવું તો ખાવાની ઈચ્છા થવી. વાક્ય ઊંચી ડાળી ઉપર દ્રાક્ષ લટકતી જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. કોઠે ટાઢક વળવી તો શાંતિ થવી. વાક્ય દરિયાના તોફાનો વચ્ચે ફસાઈ ગયેલા પતિને હોડી સાથે ઘરે પાછો આવેલો જોઈ પત્નીના કોઠે ટાઢક વળી. આંખ ઠરવી તો સંતોષ મળવો. વાક્ય દીકરાને સંસ્કારી કન્યા મળી એટલે માની આંખ ઠરી. આંખે ચડવું તો અદેખાઈ થાય એવી રીતે કોઈ બોજને દેખાવું. વાક્ય વર્ગમાં તોફાન કરનાર તરીકે પ્રતીક શિક્ષકની આંખે ચડ્યો. પાંચમું, હસવામાંથી ખસવું થવું એટલે કે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. વાક્ય ખબર નથી શું થયું પણ બંને શાંતિથી વાત કરતા હતા અને હસવામાંથી ખસવું થતાં બંને ઝઘડી પડ્યા. છઠ્ઠું, અભિમાન ઓગળી જવું એટલે કે ગર્વ જતો રહેવો. વાક્ય એક વખત જે પોતાને ત્યાં નોકર હતો એને ગામમાં મોટું દાન આપતો જોઈ શેઠનું અભિમાન ઓગળી ગયું. ગેલમાં આવી જવું એટલે કે આનંદમાં આવી જવું. વાક્ય કૂતરીને જોઈને એના ગલુડિયા ગેલમાં આવી ગયા. વાત વધારવી તો લપ કરવી. વાક્ય એકની એક વાત વધારીને કહેવાની મધુકરની ટેવ કંટાળો ઉપજાવે છે. ઘાણ નીકળી જવું એટલે કે ભારે નુકસાન થવું. વાક્ય જંગલમાં હાથીઓના તોફાનને કારણે ઝાડોનો ઘાણ નીકળી ગયો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટીની જો તમારે જરૂરિયાત હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. અહીંયા તમને સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, I M P assignment, I M P paper કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, તો જરૂરથી આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી અહીંયા પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે. મિત્રો, એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જેની ઉપર જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની સાથે પ્રવૃત્તિઓના સોલ્યુશન પણ આપવામાં આવે છે. તો જરૂરથી આ વીડિયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને આ જે પ્રવૃત્તિઓ છે તેનો પણ તમે અભ્યાસ કરી લેજો. દરેકે દરેક પ્રવૃત્તિ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા આપવામાં આવેલા છે. મુદ્દા પરથી વાર્તા છે. ત્યાર પછી તમે જોશો તો સંવાદ જે છે તે આપણને આપવામાં આવેલો છે, એના પણ અહીંયા ઉત્તરો આપણે રજૂ કરેલા છે. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.